અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
અલા બકા સમજ ને, મારા બાપાને હું સમજાવું. અરે કડવા ચોથ જતી રહી પણ તું સમજતી નહીં. આ મારા બાપાને હું સમજાવું ફોલાઈને અને તને તેડવા આવે. હા હા, અરે બકા સમજી જા ને તું, એક તો સમજતી જ નહીં. હું મારા બાપાને સમજાવી દઉં હેડ. એ આ મારા બાપા તો પોણી વાળા, હું સમજાવું સમજાવું. એ હા એ હા. એ બાપા, એ બાપા રોટલા બનાયા?
રોટલા તો બનાવીએ છે, એટલે પોણી વાળવાના છે ત્યાં ચો રોટલા બનાવવાના?
એ હું કરી નાખું, પણ બાપા એક વાત કહું, હવે તમે આ રોટલા ને બોટલા કરો મને આમ જોયું નહીં જતું, શું કરું?
એ બધા તને તો આવડતા નથી, મારે જ કરવા પડશે ને.
પણ બાપા હું એક વાત કહું મસ્ત, તમે મારા મોનિતા બાપા નહીં, મારા લાડક હોયા.
ઓ હો, મતલબની વાત કરી નહીં યાર.
એ એ બાપા દિવાળી આવે હવે હું તેડી આવો ને, બધા આપણા કાકાને મોકલો ને.
શું અલ્યા વહુને તેડવાની તો વાર છે. તું યાર કોઈ કમાતો નહીં, તું વહુને તેડી લાવ, રોટલા મારે ખવડાવવાના?
એટલે પણ કાકા હું ખેતીનું કામ કરે, તમે એને તેડી લાવો ને તે રોટલા ને બનાવો ને તો આપણે બે કામ કરીએ ને, અને એના રોટ હાથના રોટલા મેઠા થાય બાપા.
તો હું હું તને ઝેર નાખીને આલું છું, કડવું આલું છું રોટલા?
બાપા આખી જિંદગી તમે હવે છો સુધી હાથ જોજો કેવા થઈ ગયા. એક તો મજૂરી કરવાની રોટલા થાકી જાવ તમે, સમજતા ચમ નહીં બાપા?
હવે સમજી ગયો બધી વાત ને વાત હવે તો જઈશું, પણ તું યાર કમાતો નહીં, પણ હું તેડી લાવું વહુને?
પણ હું ખેતીની મજૂરી કરે ને પછી એ તો કમાતો થઈ એમ કરો ને બાપા. આ બાપા પેલા ફૂલજી કાકાને મોકલો કે તેડવા, તમે ના જવું હોય તો મારા કાકા થાય જશે.
એટલે આ ફૂલ ફૂલજી જાય એ વાત સાચી છે કે ફૂલજી મોકલે ત્યાં દિવાળી તો આવે છે, વાત કર. હું એ ત્યાં ચોથી રોટલા કર કર કરે યાર.
હા હવે દિવાળી તમે લાવવાના તો અત્યારે બે દાડા વહેલા
ઓ હવે હા, તે કોમ કરતા તું જા ફૂલજીને બોલાવવા.
ફૂલજી કાકાને બોલી લઉં, મારા મોનિતા બાપા.
હા તો બોલાવા જ પડશે જ, તાણે વાત કરે છે. હા તો વાહ છોકરા જબરા વાહ.
હા હું કેવું બોલાઈ લઉં હો કાકા.
હા હા વાત, હા જા તું બોલી જાય. એ કુણીએ ગોળ ચોટાડો આવ્યો છે, વાત કરે. જવું તો પડશે, પણ પાણી વળવા દે તો પેલો જાય ફૂલજી.
જય શ્રી કૃષ્ણ કાકા.
કઈ બાજુ દાડો ઉગ્યો આપ તો?
દાડો એટલે કાકા રોજ ઉગે એ બાજુ.
આમ તો બધા પગે પડવા આવતા નહીં.
કાકા તમે મોટા છો અને હું મોટો ના થયો એટલે હવે મારે પગે લાગુ, પણ દિવાળી આવે પાછી.
હા, દિવાળી આવે એમ તાણે ને.
અરે હું શું કહેતો હતો કાકા, મારા બાપા તમને બોલાવતા હતા,
હા, પણ તારા ને તારા બાપા શું કોમ પડ્યું એવું? મારા આટલું તો કોમ ચાલુ હોય તાર વાઢવાનું.
એ તો પછી હું કરાય, પણ મારા બાપા કોમ હશે તો બોલાવતા હશે ને તમને,
કોમ કોઈ કોમ હોય તો આવતા નહીં વાઢવા ગાડી, અમે બોલાવીએ તો હોય.
એટલે મન બોલાવજો, મારા બાપા ના આવે તો હું આયે કાકા, પણ બોલાવતા હતા કોમ હતું.
આ મારા શેઠ ઘેર પાણી પીવા જવું પડશે હવે.
એનો હું આવું તમને પોણીએ પીવડાવું ને તાર બાપા જોડે જઈએ આપણે.
હેડો રોટલા બોટલા કોક કરે અને પછી પેલા ફૂલજીને મોકલીએ. પાણી બોણી
બાપા લાયો, કાકાને લાયો.
એટલે હા એટલે ફૂલજી, હા તમનું છે?
બોલ ભાઈ, શાંતિ?
ઓ ઓ શાંતિ હાચીને બેજે પાછો.
હા, ચમ યાદ કર્યો અત્યારે?
એટલે તો એવું કરી કે યાદ ના કરાય તને, હવે તું ભાઈ છે તો યાદ તો કરવો જ પડશે ને, વાત કરે.
આમ તો કોદા લમડો વાળતા નહીં ભાઈ અમુ તો.
એ તો તારે કોમ હોય મારે કોમ હોય યાર, નમણા તો વાળી જ છીએ કે એવું ચમ રાખે તું એ યાર.
હા હા બોલે.
તારે હું શું કહેતો હતો,
હા,
આપણે ઓને હું તેડવા જવાનું છે.
વાના ભણ તેડવા જવાનું હે?
હોવે
એટલે આ બચુજી મારો મેળ નહીં આવે યાર. મારે યાર કેટલા મજૂર કર્યા પેલા ચાર વાઢવા માટે અત્યારે.
એ તો ગમે એમ કરજો મારી વાતો પર, મારે અત્યારે પોણી છે બરોબર છે, એટલે મારે મેળ આવે એમ છે નહીં, એટલે ના હોય તો તું જી આય,
હા ના બચુજી હું નહીં આવું મેળાવા મારે.
પણ તું નાનો છે ને તું જા સારો લાગે.
કાકા જાઉં કે હવે મને ને નહીં જોવાતું. આ મારા બાપાને હાથ ચેવા થઈ ગયા રોટલા ને બોટલા કરીને.
હોવે
આ વહુ આવે રોટલા કરે ને તો આમ કોમ થાય અને ખાવાય સારું.
પણ કોઈના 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 કોમમાં આવ્યા છો બે જણા?
એ કાકા તમે મોટા હોવાનો ને કાકા, મારા કાકા નહીં.
સારું તું આ લાડ કરે એટલે તારા લાડમાં લાડમાં મારે જવું પડશે.
હવે તું ફૂલજી એક વાત હોભળ, આજ તો જ્યાં તેલ લેવા બરોબર, આખી જિંદગી રોટલા મેં જ ગયેલા છે બરોબર છે, કારણ કે હવે તું આના ઉપડી જાવ, તું ના તો ઉપર ના હોય તો જેને તેડિયા નહીં યાર જાણ પાર આવે કારણ પછી હો.
હા હારું હેડ જતા આવું. હમણાં તેડીને લાવવાની ને
હો કાકા લાવો ને મારા કાકા.
ભાઈ, એવડી મોટી ઉપાડી ઊંચી ને લાવી કેળવા.
એ કાકા એ હેર છે, તમે કેવી મજાક કરો, એ તો હેર છે.
આ વહુ ગેલો ગોડો થઈ ગયો ભાઈ. બચુજી હું આમ તો દિવાળી આવી તો સાચી વાત, વહુના ઓણે તો તેડી લાવવી પડે, પણ તમે આવો તો વધારે સારું આમ તો.
એ વાત સાચી છે લ્યા, પણ મારી વાતો પર હમણાં થોડો ખર્ચ આમ છું બરોબર છે, એટલે થોડું કોમ હેડે કે મારા થોડા પૈસા પૈસા હાથ ઉપર આવવા દે, વહુ આવશે તો પછી બધું નહીં લાવવું પડે ઘરમાં યાર, બધું આયા લાવું તે ફટાકડા ફટાકડા ઈધર કીધે એટલે તું જાય યાર હમણાં જા,
વાહ બચુજી મોનતા ને મારે જવું પડશે.
એ બાપા કાકા એકલા નહીં જાય, તમે જાઓ ને. તમે સમજતા નહીં કે બાપા
તું બેસ નહીં યાર, વાત કરી છે જશે તો ચમ નહીં જાય કાકા તાણે
કાકા જશે પણ તમે બે જણ જાઓ ને કાકા.
એ તો જઈએ હોય.
સારું હું અહીં બેહું, અહીં બેહું.
એક
આમ આમ તો આવ્યો ને ભાઈ બચુજી તો કંપની આપણે સારી રોત થોડી મારે.
હવે એક કામ કરીને ફૂલજી મારી વાત હોભળ ને ભયા, તું જા કઈ યાર, તું જાય તો સારું લાગે, તું નાનો છે વાત કરે, તું એવું કોઈ હાટું ના તો મારે અંગત આવવું જ પડે તાણે.
હારું હેડ તમે જતા ઉતાર.
હા તાણે અને હાથી આવજે પણ વહેલા આવજે, પણ વેવાઈને કહેજો રોમ રોમ કીધા છે પાછા એમ ઓ પાછા હો.
એ હારું, એ હા એ હા. આ તાર બાપાને મજૂરી કરાવજે થોડી,
કાકા હું મજૂરી કે કાકા જલ્દી આવજો.
અને પેલા ખેતરમાં ધોન રખાવજો, પેલા મજૂર બે મારા.
હા એ તો વાંધો નહીં થઈ જાય હો.
હો
તમે સમજતા નહીં, કાકા જોડે લપ કરવા બેસી જાઓ હો.
એટલે પણ તું શાંતિ રાખ, તું ચમ ઉતાવળો છો, મને ખબર નહીં પડતી દિવાળી આવે છે.
પણ કાકા બાપા દિવાળી આવો, વહુ ઘેર આવો તો આપણે કોમ ના કરવું પડે, એ કરે જાય.
એટલે
ઘરની સાફ સફાઈ કરવાની, એ બધું કરશે.
મને ખબર પડે છે વહુ તેડવા જવાની.
બાપા તમે સમજતા નહીં, તમે પા કાકા જો લપ કરો, ફોલાઈને મોકલી દેવાના.
હારું તો મોકલી દીધું. જા હેડ તું પેલે પાણી પાણી વાળવાનું કર હેડ.
હારું હેળો, આમ આખોટા ના કરશો, આખોટા ના કરશો.
કોનો મોનો તાણે શું પોચી કમાવું નહીં, વહુ વાળું થઈ ગયું મોટું તાણે.
બચુજી,
હા લે તો શું કર્યું પાછળ?
હા, વહુને તેડવા જવું તો લાવો પાંચસો રૂપિયા આલો હડો પૂછી ના.
હા ઉસીના વળી હેના વળી વહુને તેડવા જાય હું આલું પૈસા.
માર ભાઈ નહીં એટલે તમારા ભાઈ માગું.
હા તો પણ મેં તો ના પાડી, પણ પૈસા જ હું તને કેવું ભૂલી ગયો તાણે. હવે એક કામ કર તાણે, જો હજાર રૂપિયા છે બરોબર છે, અને સ્પેશિયલ રિક્ષા કરીને જજે.
હા, સ્પેશિયલ રિક્ષા કરીને જવું હોય સારું હેડ તાન, કોઈ વાંધો નહીં.
હોવે હા સ્પેશિયલ કરજે ને તું તાર. હા તારી એન્ટ્રી પડી જુઓ આમ આમ જાય તો સ્પેશિયલ રિક્ષા કરીને આમ કે આયા કે આમ તાણી પાસે.
ના ના, વિવય, હા વિવય રાજી થાય.
હા જોઈ લે હજાર છે.
હજાર હજાર.
હા હો હો પાછો.
હા રૂ.
અને બીજું હું કહેતો હતો અભળ, હા હજાર તો આલ્યા છે બરાબર રિક્ષાના પૈસા વધશી.
હા હા,
હા તો ચા પાણી કરવા જાય તો દસ દસ રૂપિયા આલજી પાછો, બધા વેરી ના આવતો પૈસા પાછા લાવજે થોડા.
દસ દસ રૂપિયા લાય કોઈ ઘેર જઈએ તો ચા પાણી કરીએ તો પચાસની નોટ આલવી પડે.
એટલે આ બધા દસ દસ જ આલે અત્યારે કોઈ હાલતું નહીં પચાસ રૂપિયા.
આ તમે નીકળ્યા નહીં ને એની રોમેન્સ છે તાણ ચોય.
કેમ તને હજાર આલ્યા છે ને તું તારે જો રિક્ષા વટકે સાથ કરીને જા, પણ થોડું સમજીને વાપરજે ને યાર, તને ખબર ના પડે. જા હેડ હેડવાન કર
હા તો હજાર હજાર રૂપિયા લે, હજાર રૂપિયા રોવાય એના કરતા હું તમને હજાર રૂપિયા પાછા આલી દઈશ.
તું તાર પાછા તાર હાલવા એટલે હાલજે યાર.
મારા ગોઠા કૈસે જેલી
જા તું વન તેડવા જા ને પેલા, બીજી વાર જવા દેજે તું તાણે.
તાર ભાઈ.
આવા ને આવા બધા રૂપિયા ઉડા ઉડાડ કરે, યાર ફાયર રૂપિયા થઈ ગયા હોય, અમારે ફાયર નહીં એટલે અમે થોડી કરકસર કરવાની કે કે હું તો હાલી ના જા, હાલી ના આવજે તારે વહુ લાવીને તું હોય બીજી વાત જવા દે તાણે.
લા અમરતજી ફોન કરવા દે, રિક્ષા લઈને આવી જાય તો સારું. હા અમરતજી, ચો હો તમે? હા, રિક્ષા લઈને આવો, પેલા લાલા વહુને તેડવા જવું હો. હું આપણે રોડે ઊભો હું. હા તરત આવો. હા એ હા.
બોલો ફુલા કાકા,
પેલા અમરતજી, પેલા લાલા વહુને તેડવા જવું છે આપણે.
એવું હોય સ્પેશિયલ જવું હોય?
ઓહો ઓહો, સ્પેશિયલ કરવી છે ને.
હા તો હેડો તન હેડો.
હાલો તાર.
અને બચુ કાકા નહીં આવતા?
ના બાજુ કાકા નહીં આવતા તાર.
એવું હોય?
આ મારા કોમ કરતા કરતા આવું જવું પડે.
હા સારું હેડો.
હા
કેમ આટલા મોડા હેડ્યા તા?
આ કીધું બચું કા બચું ભાઈએ કે હવે ભાઈ તું જા, હવે તેડવા જવું પડશે મારે.
હા એવું,
ઓહો
મને થોડા વહેલા હેડ્યા તો સારું હતો. આ તો હવે હોટ થવા આવી છે.
ના ના, આપણે જઈ પાછા આવતા રહીએ હમણાં.
રોટલા બોટલા ખાવા નહીં રહેવાનું ને?
ના ના, રોટલા ખાવા નહીં રહેવું.
સારું.
એટલે ફોન આવે અમૃતભાઈ, એક મિનિટ ઉભા રાખજો.
કોનો ફોન આવ્યો?
આ વેવાઈનો લાગે. હ, ઊભી રાખો, ઊભી રાખો. હલો
વારા આગળ ઊભી રાખો.
હલો, હા હા હા, બોલો. એવું હે? ના હોય. એટલે અમે તો તેડવા આવતા હતા. સારું હેડો તાર. એ સારું હેડો. એ હા. એટલે આ અમરતજી, વેવાઈ ઘેર તો બાજુ મયણું થઈ ગયું હે,
બોલો. લોચા મારે તો ના જવાય, તો પાછું વળવું પડશે.
તો ના જ જવાય ને. હા, હેડો તમે પાછા. આ આ બચુજી કયા શકમમાં આપણે મોકલાય જ ખબર પડતી નહીં.
હવે શું કરવાનું કહો?
તાણ પેલો છોકરો વહુ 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 કરી કરતો કરતો મરી જવાનો હ.
વાત સાચી. હાલો હવે બે દાડા પછી જાજો.
હા, આ જબરું કર્યું, જબરું થઈ ગયું મારું બેટું.
હે હા તો તાણે શું કરીએ કહો હવે. ફોન તમે પહેલા કરીને હેડ્યા તો સારું હતું આમ તો.
મેં ફોન કર્યો તો
એવું
ગઈકાલે.
ગઈકાલ કર્યો હતો ને એટલા તાણ હેડો.
હા, પણ આ તો કુદરતના હાથમાં જો અચાનક હોય થાય, શું ખબર પડવાની હે.
હા એ વાત સાચી.
બસ
લો તાર હું હેડું તાર હો.
લે, આ પણ તારા પૈસા તો હાલતો જવું.
ના ના નહીં જોતા હવે આપણે આટલે જ પાછા આયા હો.
તારા સારું હો.
આવજો.
યા
ચાલ જ્યાં કાકા. એ કાકા આયા, કાકા આયા.
શું જાય હે મારો બેટો, જવા દે, ગોવાડો થઈ ગયો. બચુજી,
કેમ લ્યા આમ જલ્દી આમ રાતમાં આવ્યો રેવરી આમ તરત પાછો આવતો રહ્યો?
પણ શું કરું ભાઈ, ત્યાંથી અમૃતની રિક્ષા કરી મેં સ્પેશિયલ, ને રસ્તામાં ફોન આવ્યો તો બાજુમાં કોઈક મયણું થઈ ગયું, એવું ફોન આવ્યો તો એનો.
ચમ? હા હવે એટલે આ મહેણું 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 જ્યાં આજે ત્યાં વેવાઈના મહેણા થા થા કરે તાણે શું હું યાર તાર થોડી પરણાઈ છે વાત કરે સી સી આ કરમચંડાળાને છે ને ઠેકાણું જ નહીં પડતું, રોટલા મારે જ કરવા પડશે. બે દિવાળી ત્રીજી દિવાળી હજી તાણે મગજ મહેણું થઈ જાય ઘડીકમાં કે બારગામ જ્યાં એને શીખર મોકલવાની છે કે નહીં મોકલવાની શીખર?
કોઈ દેખાતું કેમ નહીં? કાકા એકલા કેમ આયા? પાછું જવું પડશે મારા કાકા જોડે.
હવે હોમેથી મહિનું થઈ ગયું તો શું કરવું? બાપડે હોમેથી ફોન આવ્યો તો એ વિવેડો.
એટલે વેભાઈનો હક નહીં લે, આ ભમરાળો છે, જવા દે નહીં મને.
કાકા કેમ એકલા આયા કાકા?
તું આમ જો દોડતો દોડતો ગયો તો.
મેં કીધું આ વહુ હંગાટ લાયા તો થેલો ઉચકવા ગયો તો.
એટલે આ તું તો ભમરાડો ભમરાડો જ રહ્યો.
ચમ
પાછા આયા થમ
આવું થોડું ચાલતું હશે કાકા? હા બાપા, આ તો કેવું ગયો થોડું.
ઓભળ મારી. અલ્યા પણ તારા કરમનો કોક ફેરવી યાર, જાણા જઈએ તારે કોક ને કોક મરી જાય, કો તો વેવાઈ બહાર જાવ આમ છે તેમ છે, તારે મેળ જ પડતો નહીં.
પણ એ એમને મરી ગયો વેવાઈને શું? હા વહુને તો આવી હતી.
અલ્યા પણ પાડોશી બાડોશી મેં હગામ કોક મરી ગયું તો ના મેકલે યાર, વાત કરે દે તહેવાર હું તાણે.
એ કાકા સાચું બોલો ને.
ના સાચું કહું લે આ ગોડા,
પણ કાકા તમે વહુ લીધા વગર આયા, બાજુ મરી ગયો આમ આપે એમને શું?
આપણી બાજુ કોઈક મરી જાય તો આપણે કોઈક મોકલીએ કોઈને?
એટલે પણ વહુને તો લાવી હતી.
લા ના આવે ગોડા,
એ તો વેવાઈને બે હવા જાય ને બધું કરે બધું.
તું તો હબતો જ નહીં. તું પેલા ખેતરમાં જયો તો મારા ખેતરમાં મજૂરી ધોન રાખી તે
હા જઈને આવ્યો તો વહેલા.
સાચું કે હે ને?
હોવો હોવો
હવે મારી વાત હોભળો, હવે તું બાર મહિના ખમી જા, કારણ કે હવે હાલ મેળ આવશે નહીં.
કાકા બે વાર તો થયા લગ્ન કરે, હવે ચલું બાર મહિના ખમાય.
અલ્યા પણ હું હું નહીં ખડા તો રોટલા વાત કરે છે, અમે ઉતાવળ કરવા છે તોડી નાખશે હમણાં પાસે.
તાર બાપા રોટલા કરશે ને તું ખાજે બેઠો બેઠો શાંતિથી.
આવું ને આવું કરે તો એક તો હું તો જાઉં.
તાણે યાર જા હેડવાનું કર, હેડવાનું વાત કરે.
ચલો.
શું કરવાનું કહો યાર, આવું આવું કરે છે. ઓના કિસ્મત કે ચા શી ભતનો છે કોઈ ખબર જ પડતી નહીં યાર. આ
ના હોય તો તું હો ને કોઈક બોમા ફાય જોવડાય.
તાણે ઓના છે કે ગ્રહો નડે શું નડે, જાણા જઈએ તાર વિવાહ કે ઓમ થયું છે ને તેમ થયું, આપણા કરમમાં રોટલા લખેલા.
તાળ
એટલે હું તો રોટલા કરીને તું એ બે રોટલા બોટલા ખાઈને જા, જાવું નહીં.
મારા રોટલા ખાવાની, મારે હજુ ખેતરમાં કોમ હશે.
તાણે વાત કર. હા તું જાય તો મારા જ રોટલા કરવા ત્રણ વર્ષ સુધી તો કરું તો ઠેકાણું નહીં પડતું આનું યાર.
અરે વભાળ હાલી ફેર ના હોય ને આ અઠવાડિયે કે ના હોય તો હું વેવાઈ ઘેર જઈશ અને પાકા પાયે પૂછી લઉં બધું.
તાણે તું તારે જો મારી વાતો પર હવે સમજણ પાર બાર દાડા પછી હવા મહિનો થઈ જાય ને તું તાર પછી જઈને તેડી નાખી યાર, પથ્થર ફાડી નાખી યાર, કોમે જતો નહીં વાત કરે છે.
હા તાળ આ વહુ ગેલો વહુ ગેલો તે કર્યો તો.
મેં કોઈ કર્યો નહીં વાત તો કમાતું તો છે નહીં તાણે.
હા રે હું જઉં તાર.
સારું હોય જાતા ચિંતા કરાય. હા એ કમર કરમ ભંભાળો છે ને આકા નાખી નાખીને જાણા મોકલે તાર ને આકા નાખી. હવે તો મારે જાતે જ જવું પડશે. આગળ જા. અરે અરે ફૂલજી મારા પૈસા ચો લઈને જા, વાત કહો. હા
બોલ બચુજી.
બચુજી બચુજી વાતી વાત તો તું રિક્ષા કરીને જો ને એ ભાડું કાપી નાખ, બાકીના પૈસા જ લાવી યાર, પાંચસો રૂપિયા જેવું પાછું આલી યાર.
હા
તું વાત કરે તાણે
લે પાંચસો, આ પાંચસો રૂપિયા પકડે છે. પાંચસો રૂપિયા પેલા અમૃત ના આલ્યા તમે.
રિક્ષા ભાડું કેટલું લીધું?
પાંચસો રૂપિયા અરે ખોટી ના કરે બાપડા.
પાંચસો રૂપિયા લીધા.
તાણ
સારું હેડો જાઓ, હેડવાન કરો તમે ત્યાં.
પાંચસો કમિશન તો મળી ગયું આપણું, બહુ ટેન્શન.
ઠીક પહોંચ્યો તો નહીં, અડધે જ કે પાછો આવી ગયો શું એમ કરી મારા પાંચસો લઈ ગયા. મારે તપાસ તો કરવી પડશે. બે બે એક જ જેવા છે, કોઈનો વિશ્વાસ કરાય નહીં. જાત મેં જિંદાબાદ. બીજી વાત એ મારે જ જવું પડશે તો જ વહુ આવશે ને કાંઈ આવશે નહીં. તાણે શું રોટલા બોટલા બનાવીને ખાવા દે અને વહુનો આવો તો આવશે, કારણ કે બે એક જ જેવા છે. આપણે તો પાંચસો નમણામાં આવી.
મારા પાટણની બધે ચર્ચા.